હું નાવદરા ગામથી નથુભાઈ જગાભાઈ ચાવડા, સામાજિક આગેવાન અને તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ, પૂર્વ મહામંત્રી. આજે જોધપુર ગામે જે લોક સુનાવણી હતી એ મારું માનવું એવું છે કે લોકોને ક્યાંય ધ્યાન પર મૂક્યા વગરની આ લોક સુનાવણી થઈ છે. મને જાણ હતી એટલે હું ત્યાં ગયો, પણ ત્યાં જોયા પછી મને એવું લાગ્યું કોઈ જનપ્રતિનિધિ નહોતા, તાલુકા પંચાયતના પ્રમુખ ના હોય, જિલ્લા પંચાયતના પ્રમુખ ના હોય, જિલ્લા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના ચેરમેનો, આ કોઈ જનપ્રતિનિધિને બોલાવ્યા વગર જે સુનાવણી કરવામાં આવી ત્યારે મને એવું લાગ્યું ચોક્કસ કે પોતાની ગાડીઓમાં પોતાના લેબર લઈ અને મંડપમાં બેહાડી અને લોક સુનાવણી જે ઘર મેળે આપણી ભાષામાં કરી હોય એવું મને લાગે છે. સિવાય ત્યાં પત્રકાર મિત્રો એ પણ મને ક્યાંય જોવામાં ના આવ્યા, પત્રકારોની જગ્યા પણ મને દેખાણી નહીં. હું ત્યાં ગયો, થોડી વાર રોકાણો, બધું જોયું, પણ મને એટલો અસંતોષ થયો કે ખરેખર આ લોક સુનાવણી પોતાના ઘર મેળે કે કંપનીઓના અધિકારીઓ, કંપનીના લેબરો, કંપનીના કર્મચારીઓ અને અધિકારીઓ એટલે પોતાની જ રીતે આ લોક સુનાવણી કરી હોય, એટલે મને ખૂબ અસંતોષ છે. ખરેખર લોક સુનાવણી ફરી રાખવી જોઈએ, આજુબાજુના ગામોને જાણ કરવી જોઈએ, લોકપ્રતિનિધિને જાણ કરવી જોઈએ અને દરેક લોકોને ખરેખર ખ્યાલ આવવો જોઈએ કે આજે લોક સુનાવણી છે, લોકોના પ્રશ્નો પોતાના હળવા કરી શકે. તો આપના માધ્યમથી, પત્રકાર મિત્રના માધ્યમથી કહેવા માગું છું કે ખરેખર આ લોક સુનાવણી મારા હિસાબે ફરી થવી જોઈએ. આપ સૌને હું વિનંતી કરું છું પત્રકાર મિત્રોને કે ખરેખર આ મુદ્દાને ખૂબ આગળ વધારી અને આ લોક સુનાવણી ફરી થાય એવી વિનંતી સાથે ભારત માતા કી જય.